ગોંડલમાં અંડરબ્રિજમાં ખાનગી બસ ફસાઈ. ઉપલેટા અમદાવાદ રૂટની ખાનગી બસ અંડરબ્રિજ નીચે ફસાઈ હતી. ખાનગી બસમાં પાંત્રીસથી વધુ મુસાફરો સવાર હતા. ફાયર વિભાગે તમામ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા છે. ખાનગી બસને દોરડાથી ખેંચી અને બહાર કાઢવામાં આવી છે. આ બસમાં પાંત્રીસથી વધુ મુસાફરો સવાર હતા, તેઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. રાજકોટના ગોંડલમાં અંડરબ્રિજમાં બસ ફસાઈ છે. ઉપલેટા અમદાવાદ રૂટની ખાનગી બસ અંડરબ્રિજ નીચે ફસાઈ ગઈ હતી. ખાનગી બસમાં પાંત્રીસથી વધુ મુસાફરો સવાર હતા. ફાયર વિભાગે તમામ મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા છે. ખાનગી બસને દોરડાથી ખેંચી અને બહાર કાઢવામાં આવી. આ દ્રશ્યો સામે આવ્યા છે. અંડરબ્રિજમાં આ ખાનગી બસ ફસાઈ હતી, જેમાં પાંત્રીસથી વધુ લોકો સવાર હતા. તેઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે અને દોરડાથી આ બસને ખેંચી અને બહાર કાઢવામાં આવી છે. તો ગાંધીનગર